શ્રી ગણેશાય નમઃ. નમસ્કાર મિત્રો, ધર્મદર્શન ચેનલમાં તમારું સ્વાગત છે. એવરત જીવરત વ્રત નવી પરણેલી કન્યા કે સ્ત્રીઓ લે છે. આ વ્રત પતિના દીર્ઘાયુ તથા પરિવારમાં સુખ શાંતિ માટે કરવામાં આવે છે. આ વ્રતનો પ્રારંભ અષાઢ વદ તેરસથી થાય છે અને અમાસના દિવસે તેની પૂર્ણાહુતિ થાય છે. આ વ્રત પાંચ વર્ષ સુધી લેવાનું હોય છે. આ વ્રતમાં આદ્યશક્તિના અંશ સ્વરૂપા ચાર દેવીઓ એવિરત, જયવ્રત, જયા તથા વિજયાના આશીર્વાદ મળે છે. આ ચારેય દેવીઓની પૂજા થાય છે. આ દિવસોમાં વ્રતીઓએ ઉપવાસ કરવાના હોય છે. ફળફળાદી તથા દૂધ, દહીં, મિશ્રીનો ઉપયોગ ઉપભોગ થાય છે. અમાસના દિવસે રાત્રિ જાગરણ તથા માતાજીઓના ગુણગાન ગવાય છે. ઘરમાં ભજન કીર્તન પણ હોય છે. એવરત જીવરત વ્રતની કથા છે કે એક ગામમાં ધર્મરાજ તથા જ્ઞાનવંતી નામે સુખી દંપતી રહેતું હતું. તેમણે શિવજીની આરાધનાથી આનંદરાજ નામે પુત્ર મેળવ્યો. કુટુંબ સુખી, સંપન્ન તથા ધર્મપરાયણ હતું. પુત્ર આનંદરાજ મોટો થતાં તેના લગ્ન થાય તેવી સૌને લાગણી હતી. આ લગ્ન માટે જ્યોતિષીઓને બોલાવવામાં આવ્યા. બધા જ જ્યોતિષીઓએ એક જ સૂર આપ્યો. જન્મકુંડળી જોતા તેમને ભવિષ્ય ભાંખ્યું કે આનંદરાજની કુંડળીમાં લગ્ન યોગ નથી, તે કુંવારો રહેશે, ત્યાં સુધી જીવશે અને પરણશે તો મોતને વરશે. આથી ધર્મરાજ અને જ્ઞાનવતીને ચિંતા થવા લાગી. છતાં સમય જતાં તે જ્યોતિષીઓની ભવિષ્યવાણી વિસરી ગયા. તેમણે વિચાર્યું કે ભાગ્યમાં હશે તેમ થશે. તેમણે પુત્રના લગ્ન લીધા. નજીકના ગામમાં કલાવતી નામની કન્યા સાથે લગ્ન ગોઠવ્યા. લગ્નના મુહૂર્ત પ્રમાણે જાનજોડી સૌ આનંદને પરણવા નીકળ્યા. લગ્નવિધિ પતાવી સૌ જાનૈયા જાનનો કાફલો પરત ફરતો હતો ત્યારે રસ્તામાં કડાકા ભડાકા સાથે વીજ તાંડવથી મેઘરાજા મંડાયા. ચારે બાજુ પાણી જ પાણી, બધું જ તરવા લાગ્યું. જાનૈયાઓ જીવ બચાવવા આડાઅવળા થવા લાગ્યા. આનંદરાજનો હાથ પકડી કન્યા કલાવતી કેડ કેડ સમા પાણીને વીંધતી એક મંદિરમાં લઈ ગઈ.
પરસાળમાં પગ મૂકતા જ એક ઝેરી સાપે આનંદરાજને દંશી લીધા. તે તત્કાળ મરણ પામ્યો. કલાવતી ગભરાઈ ગઈ, છતાં હિંમત ના હારી. પતિનું શબ ખોળામાં લીધું અને મંદિરનો દરવાજો બંધ કરી મંદિરમાં પ્રવેશતા પાણીને રોકી દીધું. આ મંદિર એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં તથા વિજયામાનું હતું. ચારે દેવીઓ પૃથ્વી પર ફરવા નીકળી હતી. મધરાતે એવ્રતમાં મંદિરમાં આવ્યા. બારણાં બંધ જોઈ સાદ દીધો કે મારા મંદિરમાં હોય એ બહાર આવે, નહીતર શ્રાપ આપું છું. કલાવતીએ પતિનું માથું ખોળામાંથી નીચે મૂકી બારણું ખોલ્યું. બારણાં ખોલતાની સાથે જ તેની આંખો અંજાઈ ગઈ. તરત જ એ માના પગમાં ઢળી પડી અને બોલી કે મા, દયા કરો, દયા કરો. એવ્રતમાએ મંદિરમાં સૂતેલા પુરુષને જોયો. એ બોલ્યા કે હે પુત્રી, હું એવ્રતમાં છું. તું કોણ છે અને આ પુરુષ કોણ છે? નવોઢા કલાવતીએ કહ્યું કે મા, મારું નામ કલાવતી છે. હું આજે જ પરણી છું અને સર્પદંશથી મારા પતિનું મૃત્યુ થયું છે. પરિણામે આજે જ હું વિધવા થઈ ગઈ છું. એવ્રતમાં બોલ્યા, હું કહું એમ કર તો તારો પતિ સજીવન થશે. કલાવતીએ કહ્યું, હે મા, મારો પતિ સજીવન થતો હોય તો ગમે તે ભોગ આપવા તૈયાર છું. એવ્રતમાએ કહ્યું, તને જે પુત્ર થાય ને મને આપવો પડશે. પહેલું બાળક મારું. બોલ, તૈયાર છે? વહુએ કહ્યું, હા માં, આ શરત મને મંજૂર છે, પણ હે માતા, મારા પતિને જીવનદાન આપો. એવ્રતમાએ મૃત્યુ અવસ્થામાં પડેલા આનંદરાજ પર દ્રષ્ટિ કરી. તેનામાં ચેતના આવી. તેને એક પગ હલાવ્યો. પહેલા પ્રહરમાં એવ્રતમાં અદૃશ્ય થઈ ગયા. બીજા પ્રહરમાં જીવ્રતમાં, ત્રીજા પહરમાં જયામાં તથા ચોથા પ્રહરમાં વિજયામાં આવ્યા. તેમણે પણ એક એક શરત મૂકી. ચારે દેવીઓના આશીર્વાદથી આનંદરાજ જીવિત થયો. કલાવતીના આનંદનો પાર ન રહ્યો. સવાર થતાં જ મંદિરના પૂજારીએ દ્વાર ખોલ્યા. તેણે જોયું તો નવદંપતિ મંદિરમાં હતા. આ બાજુ ગામના સૌ તથા ધર્મરાજ અને જ્ઞાનવંતી પણ પુત્ર અને પુત્રવધૂની શોધ કરી રહ્યા હતા. મંદિરના પૂજારીને આ વાત ગામમાં કરી. સૌ આનંદ અને ઉત્સાહથી વરઘોડિયાને વાજતે ગાજતે ઘરે લાવ્યા. જ્યોતિષીઓની ભવિષ્યવાણી દેવીઓના આશીર્વાદથી ઊંધી પડી. સમય જતાં આનંદરાજ અને કલાવતીને ત્યાં પારણું બંધાયું. કલાવતીએ એક તેજસ્વી પુત્રને જન્મ આપ્યો. પણ પુત્ર જન્મની એ રાત્રે શરત પ્રમાણે એવ્રતમાએ પુત્રને લઈ અદૃશ્ય થઈ ગયા. સાસુએ વહુને પૂછ્યું કે બાળક ક્યાં છે? પણ કલાવતીએ કંઈ જવાબ ના આપ્યો. બાળકનું શું થયું તેની ચિંતા થવા માંડી. આ પ્રમાણે ચાર વાર પુત્ર જન્મની સાથે ગાયબ થવા માંડ્યા. સાસુને વહેમ પડ્યો કે ચોક્કસ કોઈ ડાકણો વહુના પુત્રને પરખી જાય છે. હવે વહુને પાંચમો પ્રસવ આવ્યો. તેણે આ પ્રસવમાં દીકરીને જન્મ આપ્યો. સાસુએ સવારે જોયું તો વહુ અને દીકરી સલામત છે. સમય જતાં અષાઢ વદ અમાવસ આવી. વહુએ સાસુને કહ્યું, બા, હું એવરત જીવરત વ્રત છેલ્લા ચાર વર્ષથી કરું છું. આ મારું પાંચમું વર્ષ છે. તેથી પાંચમા વર્ષે વ્રતની ઉજવણી કરવાની છે. મારે ગોકળીઓને જમાડવાની છે. સૌ રાજી ખુશીથી સલામત સહમત થયા. પરિવારમાં એવરત જીવરત વ્રતની ઉજવણી થઈ. વહુએ આ વ્રતમાં એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં, વિજયામાં એમ ચાર દેવીઓને ગોણી માટે જમવાનું આમંત્રણ આપ્યું. તેમણે મનોમન પ્રાર્થના કરી કે હે માતાઓ, તમે ચારેય મારે ત્યાં ગોણી તરીકે પધારો. મારે ચારે માતાજીઓની ગોણી સ્વરૂપે જમવા આવ્યા. એવામાં વહુની દીકરી ઘોડિયામાં ખૂબ રડે છે. વહુએ કહ્યું, હે મા, ઘરમાં ઘોડિયું નાખનાર કોઈ નથી. જો તેને ભાઈ હોય તો હિંચકો નાખે. ત્યાં તો ચારે માતાજી બોલ્યા, ભાઈ કેમ નથી? એને તો ચાર ભાઈઓ છે. લે આ તારા ચારેય દીકરા. માતાજી ગોણી જમીને આશીર્વાદ આપી અંતર્ધ્યાન થઈ ગયા. આ વ્રતની ઉજવણીથી પરિવારમાં આનંદ છવાઈ ગયો. સાચી સાચી વાત જાણી સર્વત્ર એવ્રતમાં, જીવ્રતમાં, જયામાં તથા વિજયામાંનો જય જયકાર થયો. સૌ નવોઢા સ્ત્રીઓ આ વ્રત કરવા લાગી. કલાવતીને આ ફળ વ્રત ફળ્યું તેમ સૌને ફળવા લાગ્યું. આદ્યશક્તિની ઉપાસનાનું ફળ ફળ સૌને મળે છે. જો મારો આ વિડીયો તમને ગમ્યો હોય તો શેર, લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. જય શ્રી કૃષ્ણ.